મારું નામ પાંડુરંગ સુંદર મોરે.
શું નો- નોકરી કરો છો અને કઈ કંપનીમાં નોકરી કરો છો? શું વિરોધ છે તમારો?
મેં એક્સિસ બેંકમાં નોકરી કરું છું. અમે બધા ભેગા થયેલા છે, એક્સિસ બેંકમાં નોકરી કરે છે, બધા જૂના એમ્પ્લોય છે. છેલ્લે પંદર વર્ષથી કામ કરે છે, પણ અમારું પં છેલ્લે સાત વર્ષથી પગારમાં એક રૂપિયાનો વધારો નહીં કર્યું, બરાબર. હડતાલ ચાલે છે, એના માટે અમે ચાર પાંચ વર્ષથી અરજી આપેલી છે. કોઈ બેંકવાળાએ, કોઈ મેનેજમેન્ટ, કોઈ અ, કંઈ પગાર વધારવામાં કોઈ ઇન્ટરેસ્ટ લેતું નથી. અમે આજે હડતાલ કરી છે. અગર અમારો પગાર નહીં વધારશે તો અમે આવી રીતે જ હડતાલ કરશું. અમે કામ પર નહીં જશું, અહીંયા જ અમે હડતાલ કરતા રહીશું, બરાબર.
અ, સુરતમાં કેટલી બ્રાન્ચ છે અને કેટલા કર્મચારીઓ છે?
સુરતમાં સુરતમાં કમસે કમ બસો કે ત્રણસો માણસ છે, બરાબર. ઓલ ઇન્ડિયામાં સ્ટ્રાઇક ચાલે છે, બરોડા, અહેમદાબાદ, બધી જ જગ્યા ચાલે છે, પણ એક્સિસ બેંકની મેનેજમેન્ટમાંથી કોઈ બી ઊભા નહીં થતું, બરાબર. અમારે અહીંયા છેલ્લે પંદર વર્ષથી અમે કામ કરે છે, કોઈને કંઈ જા એ નથી. કામ કરાવી લે છે બરાબર, પણ પગારવાનું એક રૂપિયાનું નથી. અને સરકાર ડીએ ઇન્ક્રીઝ કરે છે, પરંતુ અમારા અકાઉન્ટમાં કોઈ એ નથી થયો, પગાર વધારવા નહીં થયો. અમે આવી રીતે જ હડતાલ કરશું.
હમારી માંગે પૂરી કરો.